બાવળામાં આવેલ ગૌરવ પથ રોડ પર ઘણી હોસ્પિટલો આવેલી છે. આ હોસ્પિટલો દ્વારા સતત છઠ્ઠે દિવસે જાહેર રોડ પર મેડિકલ વેસ્ટ નાખવામાં આવી રહ્યો છે. ઇન્જેક્શન, નીડલો તેમજ પાટાના વેસ્ટ તેમજ દવાઓનો વેસ્ટ, અન્ય ઘણી વસ્તુઓ જાહેર માર્ગ પર નાખવામાં આવી રહ્યું છે. તેમજ બાવળાના પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટીના સભ્ય વિશાલભાઈ મહેતા દ્વારા અનેક રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈપણ પગલાં લેવામાં આવતા નથી. આવા મેડિકલ વેસ્ટ દ્વારા જાહેર પબ્લિકના આરોગ્ય તેમજ પાલિકાના જે સફાઈ કામદાર દ્વારા આવા વેસ્ટને ઉપાડવામાં આવે તો તેને પણ આરોગ્યનું જોખમ રહેલું છે. તો આવા હોસ્પિટલો સામે કાયદેસરની કાર્યવાહી કરવા વિનંતી.